એક મગનરામ બાપા થઈ ગયા, મગનરામ મહારાજ, અને કાળુરામ બાપાના શિષ્ય થઈ ગયા નિરાત સત્ય સનાતન ધર્મધારાની અંદર, બરાબર?
હા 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 હા
હવે એ ધારામાં શું છે કે નિરાત બાપા નિરાત બાપાના ગુરુનું નામ છે ને,
હા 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 હા
એ લોકો નિરાત બાપાના ગુરુનું નામ એ અ ઉપરથી જોડે છે, અ, એટલે એ નામ ખોટું છે, બરાબર?
હા
પછી એના ગુરુનું નામ કા ઉપરથી જોડે છે, એટલે આ બે નામ ખોટા છે. આ શું છે કે નિરાત બાપાના નામ ઉપર બીજા હવે સિક્કો મારી દીધો, એટલે એને એમ થાય કે ભાઈ આ અમારા છે એમ. જેમ આપણો માલ માલ ભારતનો હોય ને કોઈ મેડ ઇન ચાઇનાનો સિક્કો મારી દઈએ એટલે આપણો માલ હોય અને મેડ ઇન ચાઇનાવાળા એમ કે અમારો માલ છે, માત્ર સિક્કો મારી દઈએ છે.
હા
પણ અસલમાં નિરાત બાપાના જે ગુરુ છે ને એનું નામ હ ઉપરથી ચાલુ થાય છે, મને ખબર છે.
હા
એ સમય આવશે ને એટલે હું સમય આવે ને એટલે સમય આવશે એટલે હું બહાર પાડીશ, બરાબર?
હા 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 હા
હવે એ જે મગનરામ મહારાજ થઈ ગયા ને,
હા હા
એ નિરાત બાપા જે દેથાણમાં થઈ ગયા, એ નિરાત બાપાના જે શિષ્ય હતા ને એ ગોવિંદરામ બાપા હતા સુરતવાળા. અને બરાબર, હલો હલો, હા હા, અવાજ તમારે કપાય છે. હા, અવાજ કપાય છે તમારે. હા, થોડો થોડો આવે છે. હવે પછી એટલે કહેવાનો અર્થ એવો છે કે એ ગોવિંદરામ બાપા સુરતવાળા, એમના એના જે શિષ્ય હતા ને એ પુરુષોત્તમ રામ હતા માલોસણવાળા, એના શિષ્ય હતા કાળુરામ બાપા ટીંબાચોડીવાળા, બરાબર? અને કાળુરામ બાપા ટીંબાચોડીવાળાના શિષ્ય આ મગનરામ બાપા થઈ ગયા. પણ અત્યારે શું છે કે હવે લોકો સારી વસ્તુ જોવે, સારો માલ જોવે એટલે એની ઉપર પોતાની મોહર મગ મારી દે છે. આવી રીતે જગતને બનાવટ કરે છે દુનિયા, બરાબર? બાકી નિરાત બાપા જે હતા ને ઓનલી ફોર હિન્દુ સંસ્કૃતિ સત્ય સનાતન ધારાના એક મહાન સંત થઈ ગયા. નિરાત છે એ કોઈ સંપ્રદાય નથી, કોઈ પંથ નથી, હિન્દુ સંસ્કૃત હિન્દુ સંસ્કૃતિ સત્ય સનાતન ધર્મ ધારા છે. પણ આગળ માણસોએ બીજાના નામ જોડી દીધા, એ ખોટા નામ જોડેલા છે. હું આ પર્દાફાશ ગમે ત્યારે સમય આવશે ને એટલે કરીશ. હવે એની આપણે વાણીઓ જોઈએ ને એની વાણીમાં ખબર પડે છે, બરાબર? એની આપણે વાણીઓ જોઈએ ને થોડીક, તો એ કહે છે મગનરામ બાપા કે કેણી નાવે કોઈ કામમાં, રેણીમાં છે રામ. અહીંયા જો રામ શબ્દ વાપરો છે. હવે આગળના જે દેથાણ બાપાના જે બે ગુરુ ગુરુ ને એના ગુરુનું નામ આપે છે ને રામ શબ્દ એવા એ લોકો કોઈ દિવસ ન બોલે, બરાબર? તો અહીંયા કેણી નાવે કોઈ કામમાં, રેણીમાં છે રામ, મગન બોલેલું પાડવું હરી આપે ઠામ, બરાબર? પછી કહે છે કે સાખી આ પાકી સંત હે એવા થાવું મુશ્કેલ, મગન કહે કર જોડ કે સંત મળવા મળવાથી સહેલ. હવે સંતદાતા દુઃખ ભંજના ઉતર્યા અવની માય, સંત મળ્યા પરમાત્મા મળ્યા, બાકી રહ્યું નહીં કાંઈ, બરાબર? હવે વાત કરે છે કે શ્વાસ ઉશ્વાસમાં સમરીએ. જો શું કીધું કે શ્વાસ ઉશ્વાસમાં સમરીએ. શ્વાસ ઉશ્વાસમાં તો સોહમ શબ્દ ચાલી રહ્યો છે, તો શ્વાસ ઉશ્વાસમાં સોહમ શબ્દને સમરીએ. એક સદગુરુનું નામ એ જ સતગુરુ, સતગુરુ ગુરુની આગળ સત લગાડેલ એ જ સદગુરુનું નામ છે. સદગુરુ એ જ સોહમ શબ્દ છે અને સુરતા શિષ્ય છે અને એ સોહમ શબ્દને જ નામ કહેવાય. મગન કહે પોકાર કે એ જ ઠરવાનું ઠામ, એ જ ઠરવાનું ઠામ છે, બાકી બધી હાય વળી ઉપાધિ છે, બરાબર? પછી કહે છે કે જ્ઞાન કથે પણ અકડ મનથી ભાંડ ભવાયા જેવું, નીત ઉઠીને માલ ખાય પારકો, તેણે કહીએ તો લાગે કેવું. હવે જ્ઞાન કથે અને અકળ અભિમાન મનથી તો ભાંડ ભવાયા જેવું હોય. કાયમ નીત ઉઠીને માલ ખાય પારકો, હવે કાંઈ હવારમાં રોજ ઉઠીને હવે મફતિયું ખાધા રાખે જેના તેના ઘરે, હવે આને કેમ સંત કહેવા? પછી કે ધોળે દહાડે ધાડ પાડે, મગન ક્યાંનો ન્યાય, મનના મેલા મોજું કરે પ્રભુ થઈ પૂજાય. હવે ધોળે ધોળે દહાડે ધાડ પાડે, ઓલા ચોર હોય ને એ તો રાતના ધાડ પાડે, બરાબર? આ આ ધોરે દિવસે ધાડ પાડે, શિષ્યોના પૈસા લૂંટી લૂંટીને જલસા કરે, એક પ્રકારની ધાડ જ પાડી કહેવાય, બરાબર? મગન આ ક્યાંનો ન્યાય? મગન કહે છે કે આ ન્યાય ક્યાંનો કે ચેલ્યું ચેલાના પૈસા લૂંટીને જલસા કરતા ફરે, મફતિયું ખાતા ફરે, આ ખરેખર ન્યાય છે જ નહીં, અન્યાય છે. પછી મનના મેલા, મનમાં તો શબ્દ સ્પર્શ રૂપ રસ ને ગંધ વિષય વાસના ભરેલા હોય, હે મેલા ને મોજું કરે પ્રભુ થઈ પૂજાય, અને પાછા મોજું કરે ને પાછા ભગવાન થઈને પૂજાય, ચેલ્યું ચેલા એની આરતીઓ પૂજા અને આવું બધું નાટક કરતા હોય છે. એટલે આ બધા ઢોંગી પાખંડી છે. હવે કહે છે અલગ અલગ પદોમાં અલગ અલગ જે પદોમાં જેવી રીતે કે આ ભોજા ભગતના ચાપકા જેવી ઘણી બધી વાણીઓના શબ્દો વેધક અને એ મર્મમાળા છે તે પોતાના શિષ્યોને ભટકતા જોઈને કરુણાવશ કહ્યા છે, બરાબર? હવે આને એવું કીધું જેમ ભોજા બાપા કહે છે એમ જ આ એક પ્રકારના ચાપકા છે કે મોટા બાપનો બેટડો વળી બેઠો પથ્થરને નાવ, બ્રહ્મજ્ઞાનના ગોળા ફેંકે છે મોટા નાખે છે ઘાવ, શોધે પછી તકિયા ગાદી એવા થયા ભેદવાદી. હવે મોટા બાપનો બેટડો, જાણે મને પરમાત્મા મળી ગયા છે, આત્મા મળી ગયા છે, એવા મોટા બાપનો બેટો થઈને અને બેઠો પથ્થરને નાવ, હવે પથ્થરની નાવમાં તો કાંઈ તરવાના નથી, બ્રહ્મજ્ઞાનના ગોળા ફેંકે, વાતું કરે પરમાત્મ રૂપી બ્રહ્મજ્ઞાનના ગોળા ફેંકે, ગપમ ગપ ગોળા ફેંકે અને નાખે છે ધાવ, બરાબર. અને પછી શોધે તકિયા ગાદી, એવા થયા ભેદવાદી. અને ઊંચી આસન ને ગાદી ને તકિયાને ફર્સ્ટ ક્લાસ આમ બનાવી દીધું આસન, અને એની માથે બેઠા અને પછી હે એવા થયા છે ભેદવાદી. આ બધા ભેદભાવવાળા છે, કારણ કે એ ઊંચા આસન ઉપર બેઠો, ચેલિયું ચેલા નીચા બેસાડ્યા એટલે ભેદભાવ થયો. બાકી સાચો સંત તો પોતાના શિષ્યોની સાથે બેસે, એને ઊંચું નીચું આસન ન હોય, એ બધા એની ભેગા જ બેસે, એ છે સાચા સંત. પછી કહે છે કે ખાવા પીવા કોઈ બોલાવે તો લેશે અડધી રાત. હવે ખાવા પીવા કોઈ બોલાવે તો અડધી રાત લે માથે ને આમ સારું સારું અલ મસ્તાન જેવું આમ બત્રીસ જાતના પકવાન ખાઈને મોજ કરે. પછી ઊંચું આસન કોઈ આપે તો ભાગે દિવસ રાત. પછી કોઈ ઊંચું આસન આપે કે આજ તમારા માટે ઊંચું આસન છે ને તમારી ગાદી ને તકિયા ને તારે આલીશાન બધાનું આરતી ને પૂજા ને પાઠ ને બધું તમારું રાખેલ છે, તો ભાગે દિવસ રાત દિવસ રાત એમાં દોડતો રહીએ પોતાના અહંકારમાં.
વાહ
શંખના તે સુર સુણી દુનિયા ડોલી જાય જી, ગળામાં વૈરાગ જાજો ભીતર બીજી ભાતજી. હવે શંખના તે સુર સુણી એટલે શંખ વગાડીને કેમ એના શબ્દ આપણે સાંભળી અને દુનિયા ડોલી જાય, એમ ગળામાં વૈરાગ જાજો, એમ ગળામાંથી વાણી બોલે વૈરાગવાળી કે હું વૈરાગી સૌ, હે પણ જા જાજો.
વાહ વાહ. હા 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 હા
અને પછી ભીતર બીજી ભાતજી, એના અંદર તો વિષય વાસના ભરેલી છે, આ ખાલી બાયણે દેખાડવાનું છે, આ મગનરામ કહે છે.
હા હા. વાહ
પછી કહે છે જ્ઞાન તણા ગોળા ફેંકે સામા બેઠા ભોટજી, અજાણ્યા અંજાય જીવડા તેને આપે વોટજી. હવે જ્ઞાન તણા ગોળા ફેંકે, ખોટા કોરા બકવાસના જ્ઞાનના ગોળા ફેંકે, સામા બેઠા ભોટજી.
વાહ. હા હા
હવે સામા હાવ મૂર્ખાઓ ભોટ બેઠા હોય, બિચારા અજ્ઞાન કાંઈ ખબર તો પડે નહીં, ભોળા.
હા હા
અજાણ્યા અંજાય જીવડા તેને આપે વોટજી. હવે અજાણ્યા છે જે બિચારા ભોળા પારવણે, આવા બધા શું છે નવા નવાને જ ગોતી ગોતીને ફસાવતા હોય, અજાણ્યા જેને કાંઈ ખબર ન પડતી હોય, મુક્તિ મોક્ષની લાલચ આપી એવાને ફસાવે અને તેને આપે વોટજી. મતલબ એનું મન, વોટ એટલે મન, એનું મન એને એનો મત એને આપી દે કે નહીં ભાઈ આજ મારા ગુરુ આજ સાચા છે. હવે અનુભવ આત્મજ્ઞાન દીવડો ઘટ ભીતર પેટાવ, કામ ક્રોધ લોભ મોહ સબકો લાલ લાત લગાવ. હવે અહીંયા મગનરામ કહે છે કે અનુભવ આત્મજ્ઞાન, કે તારા આત્માનો તું અનુભવ કર, આત્મજ્ઞાનને પ્રગટ કર, આત્માને જાણ અને દીવડો ઘટ ભીતર પેટાવ, તારા દેહની અંદર જ જે આત્મરૂપી દીપકરૂપી પ્રકાશી પ્રકાશ ઘટ ભીતર છે એને પેટાવ એટલે એને પ્રગટ કર. અને કામ ક્રોધ લોભ મોહ સબકો લાત લગાવ, કામ ક્રોધ લોભ મોહ બધાને કે તું લાત માર, પાટું મારીને બધાને કાઢી નાખ.
હા
કર્મ ભર્મનો કેડો મૂકીને રહેવું બાવનની બહાર, ચોરાસી જારી માંસને દારૂ તેનો કરો નહીં આહાર. હવે કર્મ અને ભરમનો આ કેડો મૂકીને રહેવું બાવનથી બહાર, કે ભાઈ કર્મ જે કાંઈ કરે હે કર્મ ગમે તે કરો પણ અકર્તાના ભાવે કર્મ કરો.
વાહ. હા હા.
હું કરું છું, આ મારું, આ મારું, આ મેં શીખવાડ્યું, આ મેં કર્યું, એવો તારો ભર્મ જે છે એ કાઢી નાખ અને કર્મ નિષ્કામ ભાવે કરતો રહે.
હમ.
કે જે કાંઈ છે પરમાત્મા જ છે, હું તો માત્ર એનો એક ચાકર છું, નોકર છું. એનો કેડો મૂકીને રહેવું બહારની બાવનની બહાર. તો આ બાવન ક ખ ગ ઘ જે બાવન અક્ષરો છે, છત્રીસ અક્ષર અને સોળ સ્વર, એની બહાર જે આત્મા છે એને તું જાણી લે. પછી ચોરી જારી માંસ ને દારૂ તેનો કરો નહીં આહાર. એટલે કોઈ પણ વાતની ચોરી પણ રાખવી નહીં, ખુલ્લું કહી દેવું, ખુલ્લી કિતાબ. જારી મતલબ વિષય, એને પણ વશ કર. પછી માંસને દારૂ તેનો કરો નહીં આહાર. હવે અત્યારે અંદર ખાને માંસે પીતા હોય ને દારૂ પીતા હોય ને કેટલા એવા ઢોંગી પાખંડીઓ, આ ગુરુઓ અને નકલી ઢોંગી પાખંડીઓ સાધુ સંત નીકળી પડ્યા. અસલીના ચરણોમાં મારા વંદન છે, બરાબર. પછી કહે છે કે કાળુરામના કુંડળિયા અને મગનરામના સવૈયા અખાના છપ્પાની આ યાદ અપાવે છે. તેવા સત્યથી ભરપૂર છે. કારણ કે આ કાળુરામના કુંડળિયા, પછી હે આ મગનરામના સવૈયા અને અખા ભગતના છપ્પા, ભોજા ભગતના ચાપકા, આ બધું છે ને એક સમજવા જેવું છે. આ ઢોંગી પાખંડીઓને ચાપકા મારેલ છે, બરાબર. માંસાહાર અને મદિરા ના સેવનને મૂઢમતીવાળા અને પશુ સાથે સરખાવતા મગનરામ કહે છે કે મૂઢમતીના હીણા લોક ઉલટા ફરે ખાય મદિરા માંસને, એ તો પશુતા કરે છે. માત્ર જ્ઞાન કથવાથી જ્ઞાન થતું નથી કહે છે, બરાબર. હવે કે કેણીવાળા કોરું કૂટે લુખું કૂટે લોક, એ દોનો એ દોનો કી પાર હે સમજે વિરલા કોક.
વાહ.
કાજી પંડિતો પાદરીએ બીજાઓને જ્ઞાન બતાવે છે, પરંતુ હજી પોતે અંધારે આથડે છે. તે ઉપર શબ્દની એક ચોટ મારતા એ કહે છે કે કાજી પંડિતને પાદરી પરને કરે પ્રકાશ, પોતે અંધારે આથડે અન્ય કો ઘર કરે અજવાસ. જાજા પ્રમોદે લોક ઉલટું વધ્યું અભિમાન, મગન કહે સતમાનજો મગન મનમાં ભૂંડો ભાસ, કાજી પંડિતને પાદરી પરને કરે પ્રકાશ. હવે આ કાજી કાજી હોય કે પંડિત બ્રાહ્મણો હોય, પાદરીઓ હોય ચર્ચવાળા, એ પરને પ્રકાશ, એ બીજાને પ્રકાશરૂપી જ્ઞાન આપે કે માયા છોડો, અંધકારમાંથી અજ્ઞાનમાં લઈ જાય, પ્રકાશ આપે સારે. પોતે અંધારે આથડે, હવે પોતે તો વિષય વાસનામાં આથડતો હોય, અન્ય કો કરે અજવાસ, બીજાને જ્ઞાન દેવા નીકળતા અને અંદર એની અંદર તો જરા બિલકુલ આચરણ હોતું નથી. જાજા પ્રમોદે લોક, જાજા એટલે પ્રમોદે એટલે ચેલ્યું ચેલા બનાવે, બોધ આપીને ઉપદેશ આપીને જાજા, અને ઉલટું વધ્યું અભિમાન. હવે જાજા એકાદ લાખ ચેલ્યું ચેલા થઈ જાય એટલે અભિમાન વધી જાય કે મારા જેવું કોઈ નથી, હું જ મોટો હે ભગવાન બની ગયો, આટલા બધા મારી પાસે ઇનમીન ને તીન ભેગા થઈ ગયા, અહંકાર આવી જાય કે મારી માથે મારી પાસે મોટું સંગઠન થઈ ગયું, અને સરકાર હામો પણ પડે પર ઘાલ દે જેલમાં. મગન કહે સત માનજો મનમાં ભૂંડો ભાસ. આ મગનરામ કહે છે કે ભાઈ આ મારી વાત સત્યને માનજો, મનમાં તો ભૂંડો ભાસ છે, આવવાનો સંગ ન કરજો. કાંજી કાજી પંડિતને પાદરી પરને કરે પ્રકાશ.
હવે આ બધું ધતિંગ છે. બાકી સાચા જે સંતો છે એની અંદર અહંકાર નથી હોતો, અભિમાન નથી હોતો, એની સમાન દ્રષ્ટિ હોય છે, કોઈ સાથે વાદ વિવાદ નથી. કોઈ પણ ધર્મની, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, યહૂદી, ખ્રિસ્તી, પારસી, જોરસ્ટિયન, શૈવ, બૌદ્ધ, લિંગાયત, અહેમદિયા, જ્ઞાતિ જાતિ, ધર્માધર્મી, પંથાપંથી, કોઈના પ્રત્યે એ ટીકા ટિપ્પણી, ઈર્ષા, નિંદા નથી કરતો. સમાન દ્રષ્ટિએ બધાને જોવે છે, એ જ સાચો સંત છે. જબ હે જબલબ સદગુરુ રીજે નહીં તબલગ ભક્તિ ફોક, શિષ્ય બન્યો તો ક્યાં હુઆ રહ્યા લોકના લોક. જ્યાં સુધી સદગુરુ, અહીં સદગુરુ કીધું છે, જ્યાં સુધી સદગુરુ રૂપી શબ્દરૂપી પરમાત્મા રીજે નહીં ત્યાં લગી ભક્તિ બધી ફોક, બધી ભક્તિ ખોટી છે. શિષ્ય બન્યો તો ક્યાં હુઆ રહ્યા લોકના લોક. હવે તું શિષ્ય થઈ ગયો તો શું થઈ ગયો? પણ તું જેવો હતો એવો ને એવો રહ્યો. મૂંડ મુંડાવે ને શિંગડા ભરાવે, સુણી શીખીને જ્ઞાન બતાવે, પાટ ગાતી પાટ ગાદી માંડીને શિષ્ય બનાવે, રેણી વિના કશું હાથ ના આવે, દારૂ પીવે ને દેવા કરાવે, પાડાને બોકડા જીવ હણાવે, એવા જગતમાં ભગત કહાવે, રેણી વિના કશું હાથ ના આવે, તાલ તંબુરા બજાવી ભજન ગાવે, આખી રાત તે ધૂન મચાવે, ગુરુ ચેલા ચોરાસીમાં જાવે, રેણી વિના કશું હાથ ના આવે, જામો જમાવે ને જ્યોત ચેતાવે, પ્રપંચ કરીને પૈસા પડાવે, મગન નામ મૂર્ખને ના ભાવે, રેણી વિના કશું હાથ ના આવે. હે આ આ કેવા ચાપકા માર્યા છે. મોઢે બોલે હંસની વાણી, ભૂલી ગયો સંતની રેણી, સંત વેદનું કહ્યું ના માને, પ્રભુ થઈને પૂજાય વાણી બનાવે છે, વડ વિનાની મફતનો માલ ખાય, તેને મારે ઘટતું કેવું, બાકી ગુરુચરણે રેવું, મારી ખાવા મૂંડ મૂંડાવે, હાડકા ચાટે શ્વાન, મહાત્મા બનીને ગાજતો ફરે, કોરું કૂટે છે જ્ઞાન, તે તેવાનું મુખના જોશો, ગુણીજન અવળા રેજો, ભબકો એનો હે ભબકો એનો ભડકા જેવો, જડબે જાજુ છે જોર, સદગુરુથી વિમુખ રહે તે પ્રભુનો છે ચોર, ગાદી ભરે ખાઈને ફરે, આત્માનો ઉપદેશ કરે. હવે ગાદી ભરે ને ચેલ્યું ચેલા ભેગા કરીને મફતિયું અનાજ ભેગું કરીને મફતિયા પૈસા ભેગા કરીને ખાઈ પીને જલસા કરે ને આત્માનો ઉપદેશ કરે. પોતાને આત્મા પરમાત્મા વિશે જરા બિલકુલ ખબર ન હોય. મુખથી મીઠી વાણી વદે, સાચો નથી બગ તે હંસ. હવે મુખથી મીઠી વાણી બોલે, સાચો નથી હે બગ હંસ, એ તો બગ હંસ છે, બગલો છે, હંસ છે જ નહીં. સાચું કહેવાથી ખીજે, સામે એ છે હિરણા કંસનો વંશ. સાચું તમે કહો, તમારી યાર ઝઘડો કરે, તમને મારવા આવે, તમારી યારે ધાક ધમકીઓ આપે, એના ચેલ્યું ચેલા મોકલે ને તમને મારવાની ધમકીઓ મળે. આ બધાય બગલા છે, ખોટા છે. સાચો સંત કોઈ દી આવું કરતો નથી. ભીતરમાં છે ભૂલ મોટી, વાતો કરે સર્વે ખોટી, ફાવતું બોલે ફાવતું ચાલે, પૂઠે ફરે છે સહુલોક, ત્રણ કોષના તરબેટમાં તાણી મૂકે છે પોક, રેણી વિના રંગના જામે, લૂંટી ખાવે રામના નામે. મગન કહે સહુ માનજો સાચું, ગુણીજન ગુણવાન, દો દિન કી જિંદગી સારું, કેમ ભૂલ્યા સહુ ભાન, મૂકી દેજો વર્ણ ચાળો, પાછા વળી આપ નિહાળો. હવે આ કેટલી જબ્બર વાણી કરી છે, કેટલા ચાપકા માર્યા બોલો. હે એટલે આ કેવા ચાપકા માર્યા છતાંય માણસો સમજી નથી શકતા. ચોખ્ખું બતાવી દીધું છે કે સાચા કે સાચા સંત કોને કહેવાય ને કોને નથી કહેવાતા, એના ઉપરથી આ ચોખ્ખું કહી દીધું છે.
હા હા
સંતોનું કહેવું સંતોનું કહેવું કરતા નથી બની બેઠા સંત, નિરાત એવું નામ બગાડે થઈ બેઠા મોટા મહંત. મગન સત્ય કહે છે સાચા વિરલા ક્યાંક જડે ભાઈ, બાકી બધે ધંધા જ છે.
હા હા
હે સાચા સાચા વિરલા તો ક્યાંક જડે છે, બાકી ધંધા છે. કોરા કૂટે જ્ઞાન એ તો છોડીને વર્તમાન, જગતમાં કોરા કૂટે જ્ઞાનજી વાળો વાળી બની બેઠો અંગમાં ઘણું અભિમાન. સામદામની પેઢી માંડી ભૂલ્યો પોતાનું ભાન, ઈશ્વરનો આડતિયો થઈને આપે સૌને જ્ઞાનજી. બ્રહ્મવેતા પોતે બનીને કરે ઘણું ગુમાન, કાવ્ય કરતાને બોધ દેતા ઈચ્છે માયાને માનજી. વર્તમાનથી રહે વેગળા એના કાપો નાકને ખાન, સદગુરુના ચરણ છોડીને નગુણો ફરે દાનાદાનજી. સેવકની ગતિ સારી ન લાગે ગુરુ થવામાં ગુલતાન, વચન પાળે રેણી રાખે તે પોતે છે ભગવાન. હે આવું છે. તો વાલજીરામ કહે વિચારી જોજે આપણા સદગુરુની શાન. હવે કોરા કૂટે જ્ઞાન, અંદર તો જરાય આચરણ ન હોય, અનુભવ ન હોય, હાવ કોરો બકવાસ લુખ્ખું.
હા
કોરા કૂટે જ્ઞાન એ તો છોડીને વર્તમાન. હવે વર્તમાનમાં તો રહેતો નથી, આચરણમાં તો રહેતો નથી, હાવ કોરું જ્ઞાન. તો એ જ્ઞાન શું કામનું? હે જગતમાં કોરા કૂટે જ્ઞાન છે. હવે વાડો વાળી બની બેઠો, એક વાડો બનાવે પોતાનો વાડો પોતાના નામે કે ભાઈ આ આપણો વાડો, એટલે વાડામાં સમજો છો ને, આવો વાળો પોતાનો વારીને પોતાના નામે પોતાના નામે વાડો વારીને પછી બની બેઠો.
હા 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 બાપા, કેમ
પછી અંગમાં ઘણું અભિમાન, પછી એવો અભિમાન કે આ મારા જેવું કોઈ નહીં, હું જ શ્રેષ્ઠ, મારો વાડો મારો વાડો મારો વાડો મહાન. આ બધાય ધંધાવાળા છે ને અભિમાન તો એટલું ભર્યું.
હે બાપા, બાપા આ તમે જે બોલો છો ને એમાં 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 જીવન સાહેબની સહી છે કે વાળુને વધારીને બીજો વધારી, આમાં બાબાની સહી છે.
હા હમ તમારો અવાજ કપાય છે, તમારો અવાજ કપાય છે.
અવાજ
હવે આવ્યો સારો. અવાજ કપાય છે, હજી ધીમો અવાજ આવે છે, હજી નથી આવતો, આવે છે ધીમો જ, ધીમો જ આવે છે હજી. હમ હમ તમારો અવાજ કપાય, ક્લિયર અવાજ નથી આવતો.
ઉભા રહીજો બાપા, એક મિનિટ એક મિનિટ
હવે બરાબર થોડોક આવ્યો.
આવ્યો.
હવે હજી અવાજ આવે થોડો, પણ ઘોઘરો ઘોઘરો આવે.
હે,
હાલો હવે
હવે રેડી આવ્યો.
એ બાપા હવે રેડી, માફ કરજો, ફોન ફોન જે ઓલું માઇક હોય ને એ નીચે ઓલા ઉપરના ભાગમાં હતું, બરાબર? ઊંધો ચડી ગયો, ઊંધો અવળો હાલી ગયો બાપા.
સત્સંગ
આમાં આ વસ્તુ એવી છે ને ભાન ભૂલાઈ જાય.
સત્સંગની સમાધિ ચડી ગઈ.
હા, હવે બાપા હું એક તમને આમાં એક હિરલભાઈ કીધું કે અધુરિયા છે ના કરીએ દલડાની વાત વીરા બાય નરપુરા મળે તો રાવું રેડીએ, બરાબર?
વાહ.
હવે હું જે હું જે આ કઈ જે કરું છું બાપા, એટલે આમાં શું છે કે બધાને મારા આમાં મારી રજાની વાત મારે કહેવાની નથી આવતી, કદાચ કાંઈ ભૂલ મારી આમાં આમાં આ પંથની અંદર કાંઈ થતી હોય, બરોબર, કે કોઈ મારામાં મિસ્ટેક ન જાતી હોય બાપા, મારી ભૂલ ન હોય, પણ તમારા જેવા પાસેથી, કારણ કે હું તમારો પોતાનો છું, તમે કબીર પંથમાં છો તો આપણે હું તમારો પોતાનો છું બાપા, બરાબર ને બાપા?
એટલે હું કબીર પંથમાં નથી, હું નિરાત્મા છું.
અરે વાહ ભાઈ વાહ, તોય વાંધો નહીં, બરોબર. પણ બાપા છે તો એમાં
અને મારે મારે અને મારે કોઈ પંથા પંથી નથી. હું તો ઓનલી ફોર હિન્દુ સંસ્કૃતિ સત્ય સનાતન ધર્મ ધારાને વાળો છું. બધા પંથા પંથી, નાતી જાતિ, ધર્માધર્મી બધા મારી હારે જ, હું બધાને હારે જ લઈને હાલું છું. હું કોઈને અલગ.
વાહ ભાઈ વાહ. હવે બાપા મારે મારે શું કહેવાનું, મારે એક તમને કે અમે આજે જે કાંઈ હોય અમે પાંચ પચીસ કે ત્રીસ કે જે હોય બધા આનંદ કરીને ઈશ્વર ભજન કરીએ બાપા, બરોબર?
બરાબર.
અને ધનદાસ બાપાની આજ્ઞાથી તો બાપા હવે એક તમને હું વાત કરજો કે જો આમાં કઈ ભૂલભાલ થતું હોય તો મને કહેજો, બરાબર?
હા,
કે કોઈ પણ કાર્ય અમે જે કાંઈ બધા જે છે કરીએ કે બાળકોને જમાડવાના હોય કે પાઠ કરવાનો હોય કે કોઈ પણ કાર્ય કરવાનું હોય, એટલે પહેલું જેટલા ભાગે પૈસા આવે એમાં પહેલો ભાગ મારો,
વાહ.
બરોબર? પછી કે એક કે ટાકુડા, ભૂણી, બારમણ, નાના બારમણ, મોટા બારમણ, ગીદડી, આ બધા ભાઈઓ છે એને એક સલાહ કે સમાજની અંદર તમે મને ક્યાંય ભાળો એટલે તમે પગે લાગ્યા એટલે મારા મુખથી વચનના બદલે તમને બીજું કઈ સાંભળવા ગંદુ મળશે, પગે નહીં લાગવાનું. હાલો,
હા હા, બોલો બોલો.
બરોબર બાપા, પગે નહીં લાગવાનું કે ઈ લોકો મને મળે, બરોબર? એટલે મને ઈ સીધો એમ શબ્દ વાપરે જીભથી કે બાપા ઓમ બંદગી, એટલે મારા ગુરુના આદેશ પ્રમાણે હું એમ કહું કે બાપા આ બધું છોડીને કરો સાહેબની બંદગી, એટલે એમ કહે કે ઓમ બંદગી, એટલે મારે જવાબ દેવાનો કે સાહેબ બંદગી,
એટલે ઓમ કયો સાહેબ કયો, બે એક જ છે.
બરાબર?
ઓમ
હા, ના ના બરાબર છે, પણ એ તો બરોબર છે, પણ કહેવાનો મતલબ મારો શું છે કે પછી આગળ જે તમે કીધું કે કોઈ એક તમને ટૂંકમાં અહીંયા મારી પાસે સબૂત છે, આપણે ક્યારેક ઈશ્વર આવશે ત્યારે એમાં શું છે, ચાલીસ જણા બેસતા વર્ષને બે આવ્યા બાપા, બરોબર? વીસ બાયું અને વીસ ભાઈઓ. એટલે હું તો મારા હિંડોળે બેઠો બેઠો આવતો હતો, એટલે એ સીધા આવી અને બેસીને બાયું બેનું એ તો મીંડા પૈસા મૂકવા બાપા હિંડોળા માથે, બરોબર.
હા,
એટલે પૈસા બધાને મૂકી દેવા દીધા. મેં કીધું બાપા હા હું એમાં એક બેન બોલકા છે, બોલ્યા બાપા તમે અમારા ગુરુ મહારાજ કહો બાર મહિને યારું કાસળી ઉતારે, અમારે કઈક દેવું જોઈએ. મેં કીધું બેન એ વાત તમારી સાચી છે, મહેરબાની કરી અને આ પૈસા છે તમે ટેસ્ટથી મારા બીજું કાંઈ તમારે સાંભળવું હોય તો પૈસા હો હો ના હો લઈ લ્યો બાપા, બરાબર.
વાહ, બરાબર.
પછી પૈસા બધા એને એમને આપી દીધા. પછી મારું પંડ તોડીને કાળી મજૂરી, મેં તો બાપા અગાઉ સગવડતા કરી નાખી છે. મને તો ખબર છે કે આપણે શિષ્ય બનાવ્યા છે એ આપણને મળવા આવવાના જ છે, બરાબર. પછી એમાં સો સો રૂપિયાની વધારે નહીં બાપા, સો સો રૂપિયાની વીસ સાડી લાવી અને વીસે બહેનોને આપી અને વીસ ભાઈઓ હતા એને બધાને સો સો રૂપિયા આપી અને પ્રેમથી એમને પગે લાગી અને કીધું કે આનંદ કરો બાપા અને સતનામનું સેવન કરો
આને કહેવાય સાધુ. જો આનું જ નામ સાધુ.
બાપા, બરોબર.
સાધુ ભૂખા ભાવકા ધનકા ભૂખા નાહી, ધનકા ભૂખા જો ફિરે સો તો સાધુ નાહી.
હા
સાધુ માત્ર પ્રેમ ભાવનો ભૂખો હોય, ધનનો ભૂખો હોય જ નહીં.
બા
ધનનો ભૂખો જે ફરે છે, દુનિયાના ધન લૂંટે છે, ચેલિયું ચેલાના પૈસા લૂંટે, સાધુ છે જ નહીં, શેતાન છે.
હવે બાપા એક વાત કરી દઉં કે આ મગફળી સિંગ તમને તો ખબર છે, મેઘજી બાપાને કહેતો તમે તેનો આ મગફળી નું જે શિયાળામાં કામ આવે ને બાપા, એ બહુ આકરામાં આકરું હોય કે સાંજે તમે ઘેરે પૂગીએ ને એટલે ગાડી ન હોય ને તો અડધો કિલોમીટર ઘેરે જવું ને એ ભાન સાન ન રહે બાપા, બરોબર.
હા, બરાબર.
પછી અમે બે માણસે મેન મારા ભંડારીએ અમે સિંગ ખેંચી બાપુ, કેટલા જમણ?
હા હા,
એકવી બાવીસ જમણ, બાવીસ જમણ સિંગ ખેંચી અને બે જણાના એકના પાંચસો રૂપિયા, એટલે બાપા કાયમના હજાર રૂપિયા સડે, બરોબર.
હમ
હજાર રૂપિયા સડે. બાવીસ ત્રેવીસ દિવસ લગભગ પચીસ દિવસ કામ કર્યું, પચીસ દિવસ કામ કર્યું ને બાપા.
હમ,
પછી અલગ ધણીનો પાટ રાખી અને સાડી ત્રણસો ચારસો માણાની રસોઈ કરી કમ્પ્લીટ કરીને મેઘજી બાપાને પૂછો નવરા થઈ ગયા,
વાહ, સરસ.
બરોબર. હવે છે પંદર વીઘાના શીણા છે બાપા અને પાંચ વીઘાના ઘઉં છે, બરાબર.
હમ,
હવે ઘઉં ક્યાં બે પાન ને શીણા પે ત્રણ પાન, હવે એમાં લાખ દોઢ લાખ રૂપિયા બાપા જે કાંઈ આવશે ને, બરોબર, ઈ જે સદગુરુ સાહેબ રસ્તો બતાવશે ત્યાં વાપરીને પાછા આનંદ કરવા મળશું.
સરસ, સારામાં સારું.
લો બાપા, બરાબર.
સારું લ્યો, હવે જય ગુરુદેવ.
હા હા હા, જય ગુરુદેવ. હવે બાપા એક વાત કહું કે કદાચ અમે રમેશના ફોનમાં સત્સંગ કરીને તમારામાં મોકલી તો હાલશે,
હા, મોકલજો.
બરોબર? પછી મૂકવા જેવો લાગે તો તમારે ચેનલ માટે મૂકવાનો બાપા.
હા,
અને આ નરસિંહની ચેનલ છે હો, તમે મને કીધું સારું કીધું, પણ એને મૂક્યું નથી.
કોઈ વાંધો નહીં નરસિંહની,
હા ના ના, પણ એમાં શું છે, મારે તમને કહેવું તો પડે ને. એ મેં કીધું ભાઈ તારી ચેનલનું નરસિંહભાઈ નામ શું છે? તો કે મારી ચેનલનું નામ નરસિંહભાઈ ચૌહાણ.
મને ખબર જ હોય આમાં શું હોય છે. કોઈ વાંધો નહીં, સત્સંગ કરો, ઓડિયા બનાવ બનાવો, ચેનલ ઉપર મૂકો, પણ કોઈ કોઈ પણ ધર્મની, કોઈ પણ વાળાની, પંથની ટીકા ટિપ્પણી હોવી ન જોઈએ.
હા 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 હા,
કોઈ પણ સાધુ સંત કે ગુરુની નામ લીધા વગર વ્યક્તિગત કોઈનું નામ લેવાય નહીં.
ન જોઈએ. વાહ ભાઈ વાહ, નહીં નહીં, બરોબર છે.
કારણ કે સંતોએ જેટલાય બધાએ ચાપકા માર્યા જ છે, પણ વ્યક્તિગત કોઈનું નામ નથી લીધું.
હા હા, વાહ વાહ,
વ્યક્તિગત નામ લેવાનો આપણને અધિકાર નથી. જેને આપણે જાણતા નથી, જેને ઓળખતા નથી, એના બારામાં આપણાથી કાંઈ બોલાય નહીં.
નહીં, વાહ ભાઈ વાહ, રાઈટ, હા રાઈટ,
બરાબર? કારણ કે નજરે જોયેલું હોય, નજરે જોયેલું હોય ને એ ખોટું પડે.
હા હા
સાંભળેલું તો ખોટું જ પડે, પણ નજરે જોયેલું ખોટું પડે.
હા,
છતાંય નજરે જોઈને થોડું ઘણું જાણી જોઈને કેવું કે ભાઈ તું કહેતા કાગજ કી લેખી, મેં કહેતા આંખન દેખી.
હમ હમ,
નજરે જોયું હોય ને એ થોડુંક કદાચ એમાંય નિરીક્ષણ કરીને પાકું છે પછી ઓકે કરાય. એટલે કોઈ ઉપર ટીકા ટિપ્પણી તો કોઈ દિવસ કરવી જ નહીં.
નહીં નહીં નહીં,
વ્યક્તિગત નામ લઈને હવામાં બાણ મારો તમ તારે, જે ખોટા હશે એને લાગુ પડે, સાચા હશે સાચા હશે એ સાચા જે હશે, સાચા સંતો હશે એને એમ થાય કે ના બરાબર બોલે છે, અને ખોટા ખોટા હશે એને મરચા લાગશે.
હા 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 હા, ના ના, બરાબર, હા હા.
બરાબર?
હવે છે ને બાપા, હવે એક મને ટાઈમ મળશે ને એટલે રમેશ નાવલામાં કે પોતે પોતાનો જે અનુભવ કરેલો હોય ને, અનુભવ કરી અને આને ઊંધો કેમ કરવો, કઈ કેમ ઊંધો થાય છે, બરોબર, ક્યાંથી બંકનાળેથી ચડાવવો, એ બધો સત્સંગ કરીને પછી હું કહું કે ભાઈ આપણે વિડીયોમાં હું એને એને બોલીશ કે ભાઈ તમે આની ખરેખર ટ્રાય કરજો.
હા,
ઓહંગ સોહંગ ઓહંગ સોહંગ ઓહંગ સોહંગ ના જાપ તમે અજંપા આ જપો કે જાપ જપો કે અજંપા જાપો, તમારે સો મહિના તમારે આ બોલ્યા જ કરવાનું છે. બોલ્યો તમને નહીં ચડે સુવાસ, નહીં પડે પરસેવો, તો એમાં કસોટી નથી, તો એમાં સત્ય દેખાય ક્યાંથી?
બરાબર
બરોબર. અને વિડીયોમાં હું એને બતાવીશ અને બધાને ચેલેન્જ મારીને કે કે ભાઈ એક આનું તમને એક પગે લાગીને કહું છું કે આ જે માળા હું તમને બતાવું ને, મારો બાપ ખાલી પાંચ મિનિટ ભજીને મને કહે કે ના કેમ છે,
બરાબર
બરાબર. પછી તું આ આખી આ તું હવારમાંથી બેસી જા અને મોટું આસન લગાવી ઓહંગ સોહંગ ઓહંગ સોહંગ આ તું બોલશો અને આ માળા બતાવું એ ખાલી મારો બાપ પાંચ મિનિટ બોલી દે ને,
બરાબર.
બરોબર.
હમ
એટલે એ વિડીયો કરી અને હું મોકલી. આપણા શરીરમાં કેટલા હાડકા છે, બરોબર, એક એક હાડકાનું શું કામ છે, આ બંકનાળની બજારમાં જે આપણે ફૂદડા આવે એ ફૂદડા કેટલા છે, માથે એની માથે ગરિયો છે, ગરિયાની માથે ડાબે પડખે એક હોલ છે, એને પંદરમી બારી કહેવાય. બધો સત્સંગ બાપા હું કરી અને પછી તમને વિડીયો મોકલીશ, બરાબર.
સારું સારું, ભલે.
એ હા હા, જય ગુરુ મહારાજ.
જય જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
હે બાપા, જય ગુરુ મહારાજ.
સત્ય સનાતન ધર્મ.